નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણે પાંચ છ દિવસ કે દસ દિવસ પહેલાં જે રીતે જિજ્ઞેશભાઈએ દારૂ, ડ્રગ્સ, ગાંજા બાબતમાં પોલીસ સમક્ષ કડક ભાષામાં શબ્દો વાપરીને એમનો જે એમાં કાર્યવાહી કરવા માટેની જે માંગ કરી, અને જ્યારે માંગ કરી રહ્યા હતા એ એ સમયે પોલીસનો સ્વભાવ, પોલીસનું મૌન વ્રત એ બધું એક બાજુ રહ્યું. એના બાદ મહિલાઓએ જિજ્ઞેશભાઈ વિરુદ્ધ આંદોલનો કેમ કરવા પડ્યા અને કેવી રીતનું એ આખો પ્લાન હતો એ પણ આ વિડીયોની અંદર જાણવાનું છે. અને એક પછી એક એ આંદોલનમાં જે જોડાયેલી હતી વિરોધ પ્રદર્શન કરવા માટે, અને એમને એ આંદોલનની અંદર જે જે મહિલાઓએ નિવેદનો આપ્યા એની અંદર પણ જે આપણા સામે ઘણા બધા સોશિયલ મીડિયામાંથી વિડીયો વાયરલ થયા છે અને એના ઉપર પણ આપણે થોડીક નજર નાખવાની છે. એના પછી કેવી રીતે પોલીસ ઉપર દબાણ આવ્યું, શા માટે આવ્યું અને શું છે એ પણ આપણે બહુ બધા જાણીએ છીએ, પણ ફરીવાર આપણે નાનકડી નજર નાખીએ. વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરી જોવાની કોશિશ કરજો, શું છે અને શું નથી, સ્પષ્ટતા થોડી ઘણી કરવી છે, એટલે માટે વિડીયોમાં બન્યા રહેજો પૂરેપૂરા. અને આગળ વાત કરીએ કે જેવા જિજ્ઞેશભાઈ મેવાણી એ બધું કહી પોલીસ કચેરીથી નીકળી જાય છે, પણ એ સમયે જે ડીવાયએસપી, એસપી હોય સાહેબ, એ સાહેબ મહિલાઓને શું કહી રહ્યા છે એ પહેલાં તો જોઈ લઈએ.
એવું એ સો ટકા તમારી અપેક્ષા છે ને સો ટકા પૂરી થશે, બરાબર? હું અહીંયા જ છું, તમારી વચ્ચે જ છું, તમારી ઓફિસ તમારી બાજુમાં જ મારી ઓફિસ છે, બરાબર?
રાતની ઊંઘ નહીં આવતી, છોકરા બારા ફરતા ઊંઘ આવે.
જરૂર પડે તો હું પણ ત્યાં વિસ્તારમાં આવીશ. તમારામાંથી કોઈ પણ બહેનો, કોઈ પણ ભાઈઓ ગમે ત્યારે મળી શકે છે. એ તમારી રજૂઆત મુજબ સો ટકા કામગીરી થશે, મારી ફરજ છે અને થશે, સો ટકા થશે.
સાહેબ, એક વાત છે.
તો જ્યારે જિજ્ઞેશભાઈ ત્યાંથી નીકળી ગયા એટલે એસપી સાહેબે મહિલાઓને, જનતાને બાંહેધરી આપી કે કોઈ પણ પ્રકારનું આવી રીતે ક્યાંય તમને ગુનાખોરી કૃત્ય કે એવું ક્યાંય જોવા મળે તો સીધા મને જાણ કરજો, આપણે તાત્કાલિક પગલે કડક ધોરણે આમાં પગલાં ભરીશું અને યોગ્ય ન્યાય આપવાની કોશિશ કરીશું અને આવા જે સમાજ વિરોધી દૂષણો ચાલી રહ્યા છે એમાં પૂરેપૂરી સહાય કરીશું એવી આશા રાખજો અને સીધા મારી જોડે આવજો, બરાબર? એ મામલો એ દિવસે ત્યાં રફા રફા પતી ગયો હતો. એના પછી થોડે થોડી વાત આગળ વધી અને શેખ ગાંધીનગર સુધી આ વાત પહોંચી અને એની અંદર જ્યારે રાજ્યના ગૃહમંત્રી કે નાયબ મુખ્યમંત્રી એમના જોડે આ કદાચ વિડીયો ગયા હશે અથવા તો પોલીસ દ્વારા જાણ કરવામાં આવી છે કે જિજ્ઞેશભાઈ આવી રીતે અમને અહીંયા આવીને ખખડાવ્યા છે, એટલે એના પછી હર્ષભાઈ સંઘવીએ વિડીયો જોયો હશે. પરંતુ જે પટ્ટાવાળી બાબત હતી એ મુદ્દો હર્ષભાઈ સંઘવીને ખોટો લાગ્યો નહોતો જરાય પણ, કારણ કે અગાઉના સમયમાં ભાજપના જ એવા નેતાઓએ, હીરાભાઈ સોલંકી હોય, પેલા આપણે વિસાવદરમાં જે જિગ્નેશ જગદેવ ઓલ્યા ગોપાલભાઈ ઇટાલિયા વિરુદ્ધમાં જે ઊભા રહ્યા હતા પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે, એમણે પણ એક નિવેદન કર્યું હતું કે અમને પૂછ્યા વગર કોઈ ગામની અંદર જો કોઈ પોલીસ કોઈના ઘરે જશે, કોઈ ગામમાં જશે તો એમના પણ પટ્ટા ઉતરતા વાર નહીં લાગે, એવા પણ નિવેદનો આપણે જોયા. એટલે એ બધું તો એવું ચાલ્યા કરતું હતું કે પટ્ટાની બાબતમાં કોઈ એવું હતું નહીં. પરંતુ આ વાત હર્ષભાઈ સંઘવીને ખોટી એવી રીતે લાગી કે વારંવાર યાર જે માણસની ડિગ્રી છે એ અમને સ્વીકારવાનો સ્વીકારવાની કોશિશ ના કરી, પરંતુ જે જિજ્ઞેશભાઈએ વાત કરી હતી કે આઠ પાસ સાંભળી લે, આ તો ગુજરાતમાં દારૂબંધીની વાત કરે છે, એવી રીતે એમને ઝાટકણી કરી હતી. અને એ વાત ગૃહમંત્રીને એકદમ બહુ મોટી રીતે ખોટી લાગી. એટલે તરત જ રાતોરાત સંગઠન થયું, ફોનો ઉપર વાતચીતો થઈ અને જિજ્ઞેશભાઈનો અવાજ દબાવવા માટે એ જે ખોટું લાગ્યું એના રૂપે જિજ્ઞેશભાઈનો અવાજ દબાવવા માટે પોલીસોને જાણ કરવામાં આવી કે તમે કંઈક રીતે કરો અને મહિલાઓને આગળ કરો. અને એની અંદર પોલીસ કર્મીઓએ તાત્કાલિક બીજા દિવસે જિજ્ઞેશભાઈ વિરુદ્ધ આંદોલનોની શરૂઆત કરી, બરાબર. એની અંદર ઘણી બધી મહિલાઓ આવી, પરંતુ આપણે એવું કહી શકીએ કદાચ કે મહિલાઓ પોલીસ કર્મીઓની હશે અંદર, પણ વધારે તો જે બુટલેગરો હશે એમના ઘરે પણ જે હપ્તા લેતા હશે પોલીસવાળા, એમના દ્વારા ફોન ગયા હશે કે ભાઈ આપણે આંદોલન કરવાનું છે, નહીં તો તમારું વેપાર બંધ થઈ જશે, બરાબર. એટલે ત્યાં આગળ પણ બુટલેગરોએ એમના ઘરેથી પણ મહિલાઓને કદાચ મોકલી હોય આંદોલનની અંદર. પરંતુ આ બધી એટલી બધી ઝડપી પ્રોસેસ થઈ ગઈ મિત્રો કે હર્ષભાઈ સંઘવીને એ ખબર ના રહી કે આંદોલનની અંદર શું બોલવાનું છે, આપણે કઈ રીતે આંદોલન કરવાના છે, એ બધી પ્રેક્ટિસ આપવાનું ભૂલી ગયા. તો એના પછી જ્યારે બીજા દિવસે મહિલાઓ આંદોલન કરવા, વિરોધ કરી, વિરોધ પ્રદર્શનમાં આગળ રેલી કરવા આગળ આવી, તો એની અંદર અમુક આપણા મીડિયાના ભાઈઓએ મહિલાઓ જોડે થોડી ઘણી વાતચીત કરી. અને એ રેલીની અંદર મિત્રો એક ખાસ વાત એ હતી, જોવા મળી હતી કે જે પણ મહિલા જોડે બેનર હતા, જિજ્ઞેશભાઈ મેવાણી વિરોધ પ્રદર્શનમાં જે ઉપર પકડી લઈ લઈને ચાલતી હતી મહિલાઓ, એમની જોડે જેટલા પણ બેનર બેનર હતા હાથમાં પકડેલા, એ મિત્રો રાતોરાત એક જ વ્યક્તિએ એક જ ગ્રુપ દ્વારા તૈયાર કરવામાં આવેલા બેનર હતા. નહીંતર જે સાચા સમર્થનમાં કે વિરોધમાં રેલી કરવા આવે વ્યક્તિ તો પોતાની રીતે બેનર તૈયાર કરી, પોતાની જે વાત હોય એ બેનરમાં રજૂઆત કરી અને લઈને આવતા હોય છે. અને દરેક દરેક બેનરની સાઇઝ પણ અલગ અલગ જોવા મળતી હોય છે, દરેક પોસ્ટરો અલગ અલગ જોવા મળતા હોય છે. એ વ્યક્તિ ખુદ જાતે એના ઘરે પોતે બનાવી અને વિરોધ પ્રદર્શનની રેલીમાં કે સમર્થનની રેલીમાં આવતો હોય છે. પરંતુ આ બધું રાતોરાત પ્લાન મુજબ કરવામાં આવ્યું. પરંતુ મહિલાઓએ શું બોલવું જોઈએ એ બધું પ્રેક્ટિસ આપવાની કે શીખવાડવાનું બધું ભૂલી ગયા. અને એના પછી આપણે જોઈએ વિડીયોની અંદર કે મહિલાઓ દ્વારા શું પ્રત્યુત્તર મળ્યો આપણને, બરાબર? તો સૌપ્રથમ તો તમે પણ જોયા હશે વિડીયા, તો આ એક બહેનનું આપણે નિવેદન સાંભળીએ.
બેન, શું કહેશો, બનાસકાંઠામાં દારૂના દૂષણને કારણે અનેક મહિલાઓ વિધવા બની છે, મહિલાઓની કેવી પરિસ્થિતિ છે?
નથી, મહિલાઓ ક્યાં વિધવાઓ એટલી બધી નથી બની.
તો આ બહેનને આપણા કોઈ ભાઈ મીડિયાના ભાઈએ અમને સવાલ કર્યો કે આ દારૂ ડ્રગ્સના કારણે આ ગુજરાતની અંદર કેટલી બહેનો વિધવા થઈ ગઈ છે, તમે શું કહેવા માગો છો? તો આ બહેનને કંઈ પ્રેક્ટિસ આપેલી હતી નહીં, શીખવાડેલું હતું નહીં, એટલે કીધું કે આપણને પણ હસવું આવે. એ બહેને કીધું કે હજુ એટલી બધી વિધવાઓ થઈ નથી, એટલે એવું સમજાય મિત્રો કે હજુ બાકી છે, હજુ વધારે ધંધા વેપાર કરો, હજુ વધારે હપ્તાખોરી ચાલુ રાખો એટલે બુટલેગરો બેફામ બની જાય અને બુટલેગરોને આવક વધી જાય અને વધારે ને વધારે મહિલાઓ વિધવા થાય. આ બહેનના કહેવા ઉપરથી એવું આપણને જાણવા મળે, કારણ કે એમણે કહ્યું કે હજુ એટલી બધી વિધવાઓ નથી થઈ, બરાબર, એટલે આ ધંધો ચાલુ રાખવા દો, બરાબર. બાકી કોઈ પોલીસનું સમર્થન કરવા કે એવું કંઈ હતું નહીં. બીજી બાજુ વાત કરીએ મિત્રો કે જે મહિલાઓ કહી રહી હતી જિજ્ઞેશભાઈ વિરુદ્ધ આ એના નારા લગાવી રહી હતી, તો એ પણ એક વિડીયો આપણે જોઈ લઈએ.
જિગ્નેશ મેવાણીને જેલમાં પૂરવાનો થશે અને એને પટ્ટા એના ઉતરાબાના છે અમારી અને માફી મંગાવવાની છે. અમે બધી બહેનો ભેળી થઈએ અને જિગ્નેશ મેવાણીને અમારા પગોમાં પડવું પડશે.
હવે જે પણ મહિલાઓએ આવી એમને નારાઓ લગાવ્યા, જિજ્ઞેશભાઈ વિરુદ્ધ અનેક પ્રકારના આવેદનો નિવેદનો આપ્યા. એમને જ્યારે કહેવામાં આવે કે શું કહેવા માગો છો, તો બહુ કડક ભાષામાં જિજ્ઞેશભાઈ વિરુદ્ધ સખ્ત શબ્દોમાં એ એમને ઉચ્ચારણો કર્યા અને જિજ્ઞેશભાઈને કહેવામાં આવ્યું કે એમને અમારી માફી માગવી પડશે, અમારા પગમાં પડવું પડશે. પણ એ લોકો પણ ભૂલી ગયા કે જે પણ પોલીસ કર્મીઓ છે એ બહુ મહેનત કરીને આગળ આવે છે, નોકરી કરે છે, એમને જિજ્ઞેશભાઈએ એમના પગમાં પડીને માફી માગવી જોઈએ. પરંતુ એવું નહીં, પણ મહિલાઓએ એવું કીધું કે અમારા પગમાં પડીને માફી માગવી પડશે. એટલે મિત્રો આવી રીતે આંદોલન કરવામાં પ્રેક્ટિસ ના અપાઈ હોય ને એટલે આવું બધું થાય, બરાબર. અને પ્રેક્ટિસ એટલા માટે આપવી પડે કે ભાઈ કેવી રીતનું બોલવું છે, શું કરવું છે. પરંતુ આ બધાએ તાત્કાલિક આંદોલનો કર્યા એટલે કઈ રીતના પ્રેક્ટિસ આપવાનો સમય હતો નહીં, સમજણ આપવાનો સમય હતો નહીં. અને જિજ્ઞેશભાઈને દબાવવાની પૂરતી કોશિશ કરવામાં આવી નાયબ મુખ્યમંત્રી દ્વારા. પરંતુ એના બાદ જે સચ્ચાઈ માટે જે લડતો હોય એ વ્યક્તિને સમર્થનમાં હજારો નહીં લાખોની સંખ્યામાં જ્યારે થરાદની અંદર જે રેલી નહીં પણ રેલો કહેવાય એટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જિજ્ઞેશભાઈ મેવાણીએ પણ એમનો ખૂબ ખૂબ આભાર માન્યો. પરંતુ આપણે એટલું કહેવા માગીએ કે આવનારા સમયની અંદર તારીખ છ ડિસેમ્બરના રોજ ફરીથી જિજ્ઞેશભાઈ એક દહાડ એમની તાકાત બતાવવાની છે. એમને એમની પાછળ કેટલી જનતાનો સાથ છે, એમનો કેટલો સહ એમનો એમની સાથે કેટલો સહકાર છે જનતાનો, એ પણ આપણે બતાવવાનું છે. એટલે છઠ્ઠી તારીખના રોજ પણ થરાદ જિજ્ઞેશભાઈ મેવાણીની ભવ્યથી ભવ્ય જનસભા થવાની છે, રેલી થવાની છે. એટલે જેટલા પણ ભાઈઓ આ જિજ્ઞેશભાઈ સાથે હોય, સમર્થન આપતા હોય, દારૂ ડ્રગ્સ બધું બંધ કરાવવા માગતા હોય, એ આજુબાજુ વિસ્તારના હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણેથી જે સાંભળતા હોય, એ સમય લઈને પણ આ રેલીની અંદર જોડાવા વિનંતી છે. એટલે ગૃહમંત્રીને પણ ખબર પડે કે જિજ્ઞેશભાઈની સાથે કેટલા લોકો છે, આ આ જે ડ્રગ્સ દારૂ બધું ચાલી રહ્યું છે એના વિરુદ્ધમાં કેટલા લોકો છે, એ પણ એમને જોવા મળે. હવે બીજી બાજુ વાત કરીએ કે જ્યારથી એક એક નવાઈની વાત તો એ છે મિત્રો કે ચલો કંઈક જગ્યાએ જવું છે, ધાર્મિક સ્થાને જવું છે, કોઈ નવો વ્યક્તિ હોય, અજાણ્યો વ્યક્તિ એ રસ્તા ઉપરથી પસાર થતો હોય, એટલે મેપ ખોલીને જોતો હોય કે આ જગ્યા કેટલી જગ્યા કેટલા કિલોમીટર આવેલી છે, કઈ જગ્યાએ આવેલી છે, એ મેપમાં આપણને બધું જોવા મળતું હોય. કઈ કંપની ક્યાં આવેલી છે, કઈ હોટલ ક્યાં આવેલું છે, આ બધું આપણને જોવા મળતું હોય, કયું શહેર કેટલા દૂર છે, બરાબર. પણ નવાઈની વાતને અજુગતું આપણને એ છે કે મિત્રો દારૂના અડ્ડાઓ પણ આજથી મેપમાં આવી ગયા. બોલો, મેપની અંદર જોવા મળે કેટલા અંતરે અડ્ડો આવેલો છે, કઈ જગ્યાએ દારૂ, કેવા પ્રકારનો દારૂ મળશે, એ પણ હવે મેપની અંદર આવી ગયું. તો હર્ષ સંઘવીને હવે ખાલી મેપ જોઈને ચેક કરી લો ભાઈ કે તમે દારૂબંધીની વાત કરો છો ગુજરાતની અંદર, તો ખાલી મેપ ખોલીને જોઈ લો કઈ કઈ જગ્યાએ તમને આપોઆપ લોકેશન મળી જશે કે આટલી જગ્યા સુધી આટલા અંતરે આ અડ્ડો છે, આટલા અંતરે આ શહેરની અંદર આટલા અડ્ડા અહીંયા ચાલુ છે, એ પણ હવે મેપની અંદર આ સરકાર દ્વારા લગાવી દેવામાં આવ્યું છે. તો આ એક બિનકાયદેસર કહેવાય, કારણ કે મેપની અંદર વ્યક્તિને બધી જાણ મળી જતી હોય. દારૂ જેવા ગંભીર વ્યસનોની, ડ્રગ્સની, ચરસ ક્યાં મળે છે, ગાંજો ક્યાં મળે છે. તો મિત્રો બહુ હદ કહેવાય કે આ ગુજરાતનો જે દારૂબંધીની વાતો કરે છે સંસ્કારિક નેતાઓ, એમને એ ખબર હોવી જોઈએ કે આપણામાં કેટલા સંસ્કાર છે, બરાબર. આની પહેલાં ગોપાલભાઈ ઇટાલિયાએ આપણને અનેક જૂના છાપાઓ દ્વારા આપણને જણાવવામાં આવ્યું કે બે હજાર તેરની અંદર પણ જ્યારે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાનનું એક ખાલી નામ જાહેર કરવામાં આવ્યું હતું, એની ખુશીમાં હર્ષભાઈ સંઘવી અને ઘણા બધા એમના સાથી મિત્રો સુરત ચોકડી ઉપર કંઈક ફટાકડા ફોડી એની ઉજવણી કરી રહ્યા હતા, ઉત્સાહ કરી રહ્યા હતા. અને એવાની અંદર કોઈ પોલીસ કર્મીઓ ત્યાં આગળ જાય છે તો ઉલટાના પોલીસોને લાફા મારે, ધમકાવે અને અમુક એમાં એક બે એસપી પીઆઈની પણ બદલી કરાવી દેવામાં આવી, એક બેના પટ્ટા ઉતરાવી દેવામાં આવ્યા. ત્યારે આ લોકોના સંસ્કાર એ બહુ મોટા સાબિત થયા, એવું જ કહેવાય મિત્રો, એ બહુ સંસ્કારી લોકો કહેવાય.
એ જગ્યાએ ત્યારે કેમ ભાઈ કોઈ આંદોલનો, રેલીઓ પોલીસ કર્મીઓના મહિલાઓએ ના કરી? પરંતુ જે નિવેદન કરી રહ્યા છે ગુજરાતના લોકો, અને હવે તો સૂત્ર પણ બહાર પડી છે કે આઠ પાસ ભગાવો ગુજરાત બચાવો, બરાબર? એટલા બધા સમજી જાજો મિત્રો. એટલે વધારે વાત નહીં કરતા, મળીએ આગળ નવા વિડીયોમાં નવી ચર્ચાઓ સાથે. સાથ આપતા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી લેજો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આવીને આવી વાતોનો રજૂઆતો આપણા સુધી પહોંચતી રહેશે, બરાબર? તો રજા માગું, ધન્યવાદ, જય માતાજી.